આજે વા સ્વ કરણભાઈની યાદમાં એવા રાહુલભાઈ ગવડાવતા હોય ને એ મારે સાગરને ગાવું હોય ત્યારે હો લા લા કે હુનું લાગે, હુનું લાગે કરણ ભાઈ વિના અમદાવાદનો અરર નેહડો હુનો લાગે. મેઘાને નગર જેવું ગોમના સે મારું અરર હુનું લાગે ભાઈ. મારા પલંગ વાળા પરિવારનો અરર મારો ઓખનો ટાળલો મારો કરણ ભાઈ જતો રહ્યો. એના પાલડે એની બેન બારોવે અરર એમની મમ્મી રોવે ભાઈ. પપ્પા બાબુ દુઃખની વેદના કેવી હમણાવે. મારો રાખનો ખજાનો લૂંટાઈ ગયો રો. મારા ગરપણની રાખડી જતી રહી. મારા સુખ દુઃખના સાથીદાર એવા અરર મારા છેલૈયા કુંવર ભાઈ જતા રહ્યા. એના વના અરર મારા પરિવારમાં ખોડ પડી. વીરાની યાદમાં અરર એમના ભાઈ વિનોદભાઈ રોહિતભાઈ કેવું બોલે. કલ્પેશ એમની દુઃખની વેદના કેવી હમરાવે રો. નોના નોન પરમાં અરર હસીને હસાડવા વાળો મારો લાખોનો ખજાનો, મારો લાડકો, મારો કરનિયો જતો રહ્યો. અરે કરણ ભાઈ, તમારો હસતો રમતો ફોનમાં અરે વિડીયો જોઈએ ને, અરે અમારી ઓખમાંથી મેઘરાજાના હોડા પડાવે ભાઈ. કરણ હોબરો ને, અરે તમારી યાદમાં તમારી મમ્મી સવિતા બેન કેવું બોલે. અરે દીકરા, તારા ગુનરા ગૌ તન પારણ્ય ઝુલાવું. અરે એક વાર મને માન મમ્મી બોલવા આવો ન લાલા. પણ નોના નોન પરમાં ધવલભાઈ પટેલ જેનું ફૂલડું કરમઈ જાય, માને દુઃખની મમતાની ખબર પડે. એ માને દુઃખની ખબર છે કે માયાના હગા તો હવું મળશે, અરે રોઈના હગા રાખો મળશે, પણ અરે મારી કાયાનો હગો કોઈ જોવા નહીં મળે ભાઈ. અરે ભાઈ બંધની યાદમાં અરે મારા કરણ ભાઈના ભાઈ બંધુ કેવું બોલે. ઉમર નોની હતી પણ અરે જીવતર રાજા જેવું જીવી જા. અરે ભાઈ પણ તારા વિના, અરે મને ભાઈ બંધોના અરે દુઃખના ટેમ આવીને કયો ભાઈબંધ હવે હસાવશે. અરે રાતની વેળાએ અરે જરૂર પડે ઈ દાડે મારા કરણ અરે ફોન કરીએ એટલે એક ફોને હાજર થઈ જાતો ભાઈ. પણ મારા આરકે રાહુલનો ઓ સપનાનો, મારે ઘર મારા રાહુલનો, અરે ભાઈ જેવો હાચો ભાઈબંધ જતો રહ્યો રો. અરે અમદાવાદની બજારમાં અમે બે ભાઈઓ નીકળીએ એટલે દુનિયા જોઈને સલામ મારે ભાઈ. કેમ કે મારા કરણના અરે અરે કોમ એવા બોલતા હતા, કોઈનું ખોટું નતા વિચારતા. અરે અરે દુઃખના, અરે અરે તેમે કોઈ ગરીબને જઈને સહાય કરતા હતા ભાઈ. અરે અરે ભાઈબંધ મલે તો એ જન્મ જન્મ મારો કરણ મલજે ભાઈ. કેમ કે માનવ કાયામાં જન્મ લીધો તો પણ અરે અરે એમના મોઢાના શબ્દ મારા રોમ જેવા આવતા હતા ભાઈ. અરે અરે મારા ચાર ભાઈઓની જોડલી બહુ જબરી હતી ભાઈ. રોમ લખન ભરત જેવું જીવન જીવતા હતા. અરે અરે અમારું જીવન જોઈને દુનિયા વિચાર કરતા હતા. રોમ કાકાની યાદમાં નોની ભત્રીજી, અરે અરે મધુબેન કેવું બોલે, કાકા તમે ખભે બેહાડીને અરે અરે અમદાવાદની શેરીઓ બતાવી. અરે અરે તમારા વિનાનું આ ભત્રીજી કેમ જીવતર જીવશે કાકા? પણ મારા સૃષ્ટિ રચનારા રો મારા કરણને હારા ઘેર અવતાર આલજે. મારા કરણ ભાઈને એ રોમ રાજા રજવાડે જન્મ આલજો રે.